કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય. નામનો આધાર જીવ તું જપીને જુગધાર, પ્રભુના નામનો આધારજી. નામનો આધાર જીવ તું જપી લે જુગધાર, પ્રભુના નામનો આધાર. સ્તંભ થકી પ્રહલાદ ઉગાર્યો, સ્તંભ થકી પ્રહલાદ ઉગાર્યો, હરિનો દાસજી, પ્રભુના નામનો આધારજી. હરિના દાસનો પ્રભુના નામનો આધારજી. તેલ કાઢ્યાથી તાર્ય સુંદવા, તેલ કાઢ્યાથી તાર્ય સુંદવા, જપતો જુગધાર પ્રભુના નામનો આધારજી. જપતો જુગધાર પ્રભુના નામનો આધારજી. નામનો આધાર જીવ તું જપી લે જુગધાર, પ્રભુનો નામનો આધાર. કાચબોને કાચબી એ તો હતા હરિના દાસજી. કાચબોને કાચબી એ તો હતા હરિના દાસજી. પારધીએ પ્રપંચ કીધો ત્યારે, પારધીએ પ્રપંચ કીધો ત્યારે, વિઠ્ઠલે કીધી વાર પ્રભુના નામનો આધારજી. વિઠ્ઠલે કીધી વાર પ્રભુના નામનો આધારજી. નામનો આધાર જીવ તું જપી લે જુગધાર, પ્રભુના નામનો આધાર. છોડ પાસેથી જગ તાર્યો હતો હરિનો દાસજી. જુડ પાસેથી ગજ ઉગાર્યો હતો હરિનો દાસજી. નિભાડામાંથી બળતા ઉગાર્યા બિલાડી કેરા બાળ. નિભાડામાંથી ઉગાર્યા બિલાડી કેરા બાળ – પ્રભુના નામનો આધારજી. આધાર પ્રભુના નામનો આધાર, જીવ તું જપી લે જુગધાર, પ્રભુના નામનો આધારજી. પાંચાળીના વાલે ચીર પૂર્યા, મહેતાને આપ્યો હારજી. પાંચાળીના વાલે ચીર પૂર્યા, મહેતાને આપ્યો હારજી. દામજીને જ્યારે દુઃખ પડ્યું ત્યારે, આવ્યા બનીને મા – પ્રભુના નામનો યાદ. દામજીને દુઃખ પડ્યું ત્યારે, આવ્યા બનીને મહાર – પ્રભુના નામનો આધારજી. નામનો આધાર જીવ તું જપી લે જુગધાર, પ્રભુના નામનો આધાર. જળમાં સ્થળમાં વાસ પ્રભુ ને આકાશ ને પાતાળજી. જળમાં થળમાં વાસ પ્રભુનો, આકાશ ને પાતાળજી. જ્યાં જોવ ત્યાં વ્યાપી રહ્યો છે સાચો સર્જનહાર પ્રભુને. જ્યાં જોવ ત્યાં વ્યાપી રહ્યો છે સાચો સર્જનહાર પ્રભુના. પ્રભુના નામનો આધારજી, જપી તું લે જુગધાર. પ્રભુના નામનો આધાર, જીવ તું જપી લે જુગધાર. પુરુષોત્તમ દાસની વિનંતી ભાઈ, લેજો પ્રભુનું નામજી. પુરુષોત્તમ દાસની વિનંતી ભાઈ, લેજો પ્રભુનું નામજી. ઓચિંતાના આણાં આવશે, નહીં લાગે કાંઈ વાર પ્રભુના નામના. ઓચિંતાના આણાં આવશે, નહીં લાગે પ્રભુના નામ. પ્રભુના નામનો આધારજી, પ્રભુના નામનો આધાર, જીવ તું જપી લે જુગધાર, પ્રભુના નામનો આધાર. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય.